જિલ્લામાં શ્રીજી સવારીનું આગમન ડીજેના સથવારે નીકળતા માર્ગો ઉભરાયા હતા.
ભરૂચ જિલ્લામાં સાતમી સપ્ટેમ્બરના રોજથી શ્રીજી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે અને શ્રીજીના પંડાલોમાં પણ અવનવા ડેકોરેશનની તૈયારીમાં આયોજકો જોતરાઈ ગયા છે. સાથે શ્રીજીની સવારી ઉત્સાહ ઉમંગ ડીજેના સથવારે આતશબાજી સાથે મોડી રાત્રિએ ભવ્ય શાહી સવારી નીકળી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર પંથકમાં અંકલેશ્વર સંસ્કારધામ ગણેશ યુવક મંડળે આગમન યાત્રામાં લોકોને આકર્ષિત કર્યા અને ભસ્મ આરતી સાથે ભોલેનાથ, પાર્વતી તેમજ રુદ્ર અવતારમાં હનુમાન દાદા સાથેનું મનમોહક આકર્ષિત કરે તેવું દ્રશ્ય જોવા મળતા અંકલેશ્વર તુલસી સ્ક્વેરથી ભરૂચી નાકા સંસ્કારધામ સુધી લોકોનું માનવ મહેરામણ મોડી રાત સુધી જામ્યું હતું અને અંકલેશ્વરમાં અલગ અલગ ગણેશ મંડળો દ્વારા અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી રહી છે.
જય હો જય હો શંકરા, આદિદેવ શંકરા, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, उग्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या।
ભરૂચ શહેરમાં પણ મોડી રાત્રિએ ડીજેના સથવારે ભવ્ય આતશબાજી સાથે શ્રીજીની ભવ્ય શાહી સવારી જાહેર માર્ગો ઉપરથી પસાર થઈ રહી છે, જેના કારણે માર્ગો ઉપર ટ્રાફિક જામની સમસ્યા સાથે લોકો પણ શ્રીજીની સવારીમાં મન મૂકીને ઝૂમી રહ્યા છે. અને સંધ્યાકાળ એટલે કે મોડી રાત્રિએ શ્રીજીની સવારી પંડાલ સુધી એટલા માટે લઈ જવામાં આવે છે કે મોડી રાત્રિએ વાહનોની અવર જવર ઓછી હોય અને ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય તે માટે ભવ્ય શ્રીજીની સવારીઓ મોડી રાત્રિએ પંડાલ સુધી લઈ જવામાં આવી રહી છે અને ભરૂચ શહેર જિલ્લો પણ મોડી રાત્રિએ શ્રીજીમય બની રહ્યો છે.
हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू या विश्वाचा.